નમસ્કાર મિત્રો, આજે આપણે કવિ હર્ષ બ્રહ્મભટ્ટની એક ગઝલ જોઈએ. શરૂઆત કરીએ. પ્રસ્તુત ગઝલ જીવવાનો રિયાઝ ગઝલ સંગ્રહમાંથી લેવામાં આવેલ છે. આ ગઝલમાં કવિ દુઃખોથી હારવાના બદલે દુઃખોનો સામનો કરવાની વાત કરે છે. સાથે સાથે બહારની સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ એટલું જ મહત્ત્વનું છે, એને પણ ખીલવવું જ રહ્યું તેવી જરૂરી વાત કરે છે. અને સૌથી મહત્ત્વની વાત કે વ્યક્તિ કોઈ પણ જગ્યાએ હોય ત્યાં અનુકૂળ થઈ ઘર, નગર અને જગતને મહેકતું કરી અને આવતીકાળને રળિયાત કરવાની વાત કરે છે. આવનારી સૌ ખુશીની વાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ. હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, હર વખત શું માત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત, અંદરથી એવી જાત કરીએ. હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંએ, હોઈએ ત્યાં મહેકતું કરીએ બધુંએ, ઘર, નગર, આખું જગત રળિયાત કરીએ. જે મળ્યું એને કરી સૌથી સવાયું, જે મળ્યું એને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ, એક નવી શરૂઆતની શરૂઆત કરીએ.